જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો, અમે આવી ગયા વાડીએ, જોઈ લઈએ. જય શ્રી રામ બધા મિત્રોને. મિત્રો, અમે આવી ગયા વાડીએ, જોઈ લ્યો. ભરત આ ગાડી પડી અને આજે આપણે નાખવાની છે ગાયોને નીણ અને એ પણ હું તમને બતાવીશ. તો ચાલો, હું તમને મળું થોડીક વાર પછી. તો મિત્રો, અહીંયા જાહેર વાટી આવી રહી, થોડીક જાહેર વાટેલી અને અહીંથી આ ક્યારો આખો ગાયોને ખવડાવવાનો છે, તો હું વાટું અને પછી તમને મળું. મિત્રો, હવે જાય છે ચા પીવા. જો દાદા પપ્પાની આગળ જાય, આપણે જાય છીએ ચા પીવા. મિત્રો, ચા પી લીધો અને હવે આપણે જવાનું છે. ઠામડા ઉટકાઈ ગયા છે અને આપણે જવાનું કેન લઈ અને જાહેર વાટતા હતા ત્યાં. તો આવી રહ્યું કેન અને હજી લેવાનું છે એક ગ્લાસ. તો આવી રહ્યો ગાડાની અંદર ગ્લાસ, તો લઈને ચાલો હું જાય જાહેર વાટવાના. આવી રહી આપણી ગાડી. તો આપણે જાહેર વાટી અને બપોર પછી ગાયને નાખવા જવાની છે ગુંદરે. તો હું તમને બપોર પછી બતાવીશ એ પણ. અને અત્યારે તો હું જાહેર વાટવા જાઉં છું, તો તમને પછી મળું. મિત્રો, હમણાં એક સીન થઈ ગયો. જાહેર વાટવા આવ્યા હતા તો હવે જાહેરની અંદર ભીંદરું ગરી ગયું કે એવું કંઈક છે.
अरे कहना क्या चाहते हो?
देखा आपने लापरवाही का नतीजा है।
તો પપ્પાની કાંઠે આપણે જાહેર વાટી. મિત્રો, અમે બપોરે ખાઈ પીને મને ઘરે આવી ગયા હતા વાડીએ અને અહીંયા સુઈ ગયા હતા અને ચાબા પી લીધો અને એનું ઠામ ઉટકાઈ ગયા છે. અને આપણે આ ગાડામાં આપણે જે સવારે જાહેર વાઢી હતી એ જાહેર આપણે ભરવાની. તમને ખબર જ છે કે આપણે એક ગુંદરે ગાયોને નાખવાની છે. અને પપ્પા દાદા અત્યારે આમ ગયા છે, ખબર નહીં ક્યાં ગયા.
शाबाश बेटा, बहुत बढ़िया।
હું અત્યારે વાડીએ જ બેઠો હું અહીંયા પડામાં અને હવે તમને થોડીક વાર પછી મળું જ્યારે જાહેર ભરવાની થાય ત્યારે. પપ્પાની ગયા છે પૂરા વારવા અને મને કીધું કે તું અહીં બે, તો આપણે બેઠા છીએ અને આપણને ગોરામ પાણી ગારવાનું કીધું હતું કે આપણે ગોરામ પાણી ગારીને રાખી દીધું છે. અને હવે તો થોડીક વાર પછી જ આપણે ગાડું ભરવાનું થાય અને હમણાં થોડીક વાર પછી આપણે 4 વાગે વ્લોગ આવી ગયા છે.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો દરરોજ 4 વાગે આપણે આપણા ચેનલમાં જોતા રહેજો, વ્લોગ આવી જશે. અને તો હવે જાહેર ભરવા ભરત લઈ આવ્યા કે હર પાણી પીવે, જોઈ દયો. ને મારી આ ભરત ગાડું ભરવાનું છે. તો ચાલો હું આને બાંધીને તમને બતાવું. તો મિત્રો, ચાલો આપણે જઈએ છીએ ગુંદરી બાંધવા. ફાઇનલી જુઓ આગળ જઈએ છે ગાડું. તો હાલો હું તમને મળું ગુંદરીના ક્યારે. તો ફાઇનલી મિત્રો, હું ગાડી લઈને નીકળી ગયો છું.
क्या करूं फिर, जॉब छोड़ दूं?
ઘર સાઈડ આવવા અને ઘરે જઈને તમને મળું. તો ચાલો, હું તમને ઘરે જઈને મળું. દાદા ને પપ્પા ગાડું લઈને ગોઈન્દ્રે આવે છે. મિત્રો, આપણે જઈશું ગોઈન્દ્રે. પપ્પાની પોઈગા નથી હજી, તો હું તમને બતાવું ગોઈન્દ્રો. જો આ સામે રહ્યો ની ગોઈન્દ્રો છે. તો મિત્રો, પપ્પાની ગોઈન્દ્રે પહોંચી ગયા. આપણે જઈને નીણ નાખી પછી તમને મળું. મિત્રો, આવી ગયો ગૌશાળા અહીંયા, જોઈ લ્યો, નીણ નાખવાના હાલે, બધી નખાઈ ગઈ છે. જો નાખ ગાડું રહ્યું આમ. તો હવે હું નાખીને તમને ઘરે મળું. મિત્રો, આજનો બ્લોગ આયોજન કરી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને સપોર્ટ દેખાડજો. અને તમે જોયું આજનો બ્લોગ, મજા આવી હોય તો કમેન્ટ કરી દેજો. તો ચાલો, મળું તમને નવા બ્લોગમાં.